નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
10 દિવસ ગણપતિ બાપાની પૂજા અર્ચના કર્યા બાદ આજે ગણેશ ભક્તોનો વિસર્જનને જે દિવસ આવી રહ્યો છે, ત્યારે આજે વહેલી સવારથી નાના નાના શ્રી ગણેશનું ભાગળ ચાર રસ્તેથી પસાર થઈ રહ્યા છે. તો આપણે અહીં જે મહારાજજી છે તેમની પાસેથી પણ જાણીએ કે આજની વિસર્જન યાત્રા કેવી રીતે કાઢશે લોકો અને કેવી રીતનું આયોજન કરવામાં આવેલું છે. જી, આપનું નામ?
સુરતના સમગ્ર ગણેશ ભાવિક ભક્તોને જય શ્રી ગણેશ, પ્રણામ. આજે 10 દિવસ સુધી રંગે ને ચંગે સનાતન ધર્મના પ્રથમ આરાધ્ય દેવ એવા ગજાનંદ ગણેશજી મહારાજજીના વિસર્જન યાત્રા હોય ત્યારે સર્વપ્રથમ તો દરેક મંડળના સભ્યોને નિવેદન કરું છું કે ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મ પ્રમાણે મૂર્તિ પ્રતિમાની વિસર્જન સૂર્ય અસ્ત પહેલા કરવું જોઈએ. એટલે આપ સૌ સવારે વહેલા પોતાના પ્રતિમાને આરતી, ભોગ વગેરે કરીને તમે પ્રસ્થાન શરૂઆત કરો અને વિસર્જન દરમિયાન કોઈ પણ પ્રકારના અભદ્ર ગીતો અને વધારે જોરથી ડીજે વગેરે ન વગાડતા શાંતિભર્યું વાતાવરણમાં રંગે ને ચંગે, વાજતે ને ગાજતે, હર્ષ ઉલ્લાસ સાથે આપણા આરાધ્ય દેવની વિસર્જન યાત્રામાં જોડાઈએ, વિસર્જન યાત્રા કરીએ. ગઈકાલે ઈદે મિલાદ હતો, એની અંદર પણ એકદમ શાંતિ રીતે સુસંપન્ન થયો. ભારતની અંદર સુરત એક એવું સિટી છે, એવું શહેર છે જેની અંદર કોમી એકતાને પ્રાયોરિટી આપવામાં આવે છે. એટલે આજે પ્રતિમાની વિસર્જન દરમિયાન કોઈ પણ પ્રકારની અઘટિત બનાવ ન બને એના માટે આપ સૌને નિવેદન સાથે શાંતિભર્યું વાતાવરણમાં વિસર્જન યાત્રામાં જોડાવા નમ્ર નિવેદન. પ્રણામ, જય શ્રી ગણેશ.
જી, આપણે જે અહીં મહારાજજી સાથે વાત કરી, તેઓ પાસેથી ગણેશ આયોજકોને, ગણેશ ભક્તોને ખાસ સૂર્યાસ્ત પહેલા વિસર્જનની પ્રક્રિયા પૂરી કરવા માટેની અપીલ કરવામાં આવેલી છે. તો જે રીતે સુરત શહેર કોમી એકતા માટે પ્રખ્યાત છે, તો ગઈકાલે જે ઈદે મિલાદનો જુલુસનો તહેવાર કોમી એખલાસ સાથે પૂર્ણ થયો હતો, તો આજે ગણેશ વિસર્જનનો તહેવાર પણ કોમી એખલાસ સાથે સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તેવી પણ ખાસ અહીં મહારાજજી દ્વારા અપીલ કરવામાં આવેલી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.
Atal આશ્રમ પારદેશ્વર મહાદેવ મહંત શ્રી બટુકગીરીજી મહારાજ, અખિલ ભારત હિન્દુ મહાસભા રાષ્ટ્રીય અધ્યક્ષ, સંત સભા. હું કામના કરું છું કે આજે અનંત ચૌદશની મંગલ શુભકામના દર્શક મિત્રોને. આજે ગણેશ વિસર્જનની ખૂબ જ ધામધૂમથી તૈયારી થઈ રહી છે, ત્યારે સુરતવાસીઓની અંદરથી કમસે કમ 70,000ની આસપાસના ગણપતિ વિસર્જન થઈ રહ્યા છે. મોટા ગણપતિ બીજા રોડથી રાઉન્ડ કરી અને હજીરા સુધી લઈ જવામાં આવે છે. ત્યારે આપણા જીવનમાં ગણપતિ દાદા સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી મંગલ શુભકામના. ઓર આજ એક મેસેજ મેં એ પણ આપી રહ્યો છું કે હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ દરેક સહયોગ આપી અને આ ગણેશ વિસર્જન યાત્રાને સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ વિસર્જન યાત્રા થાય એવી મંગલ શુભકામના.
જી મહારાજજી, આજે જે વિસર્જન યાત્રા છે તો જે ગણેશ આયોજકો છે એ લોકોને શું મેસેજ આપશો કે જે રીતે જલ્દીથી જલ્દી આ કાર્ય પૂર્ણ કરે?
और मैं દરેક ગણેશ ભક્તો સે વિનંતી કરું છું કે શાંતિપૂર્ણ જેવી રીતે રોડ ખાલી જગ્યા હોય તો આપણી રીતે એને આગળ વધારી અને સાંજે 6-7 વાગ્યા પહેલા પહેલા વિસર્જન થઈ જાય એવી તૈયારી કરે અને શાંતિપૂર્ણ દરેક ગણેશ ભક્તોને કોઈ પણ અભક્ત પદાર્થ ન ખાય અને શાંતિપૂર્ણ ઘોંઘાટ રહિત કરીને આપણે શાંતિપૂર્ણ વિસર્જન કરીએ. વિસર્જન કરતી વખતે પણ ધ્યાન રાખવું કે કોઈ બાળક ડૂબી ન જાય અથવા વિસર્જન યાત્રા કોઈ દુર્ઘટના ન ઘટે, એની કાળજીપૂર્વક રાખી એના વિસર્જન યાત્રા કરે એવી હું શુભકામના પાઠવું છું.
આપનું નામ?
હા, ડિમ્પલ ડોલરિયા.
જી, આજે આપણે બાપાને વિસર્જન કરવા લઈ છે.
કરી છે, પછી પણ અમને આજે એમ અમને સારું પણ લાગે છે, પ્રેમ પણ છે અને બીજું કે અમે લઈ ગયા છે ને તમને દુઃખ પણ થાય છે.
શું કહેશો આજે બાપાને?
હે?
અમે આ બધાને
સૌની રક્ષા કરજો, સૌનું રક્ષણ કરજો.
સૌની મનોકામના પૂરી કરજો.
ધારાસભ્ય.